સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પર હોલિકા દહન અંગે મહંત પરિવારે આપી જાણકારી. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામોમાં એક જ એવું યાત્રાધામ ચોટીલામાં પરંપરા મુજબ ઘણા વર્ષોથી નાળિયેરના કાચલા તેમજ છાલનો ઉપયોગ કરી હોલિકા દહન કરવામાં આવે છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પર હોલિકા દહન અંગે મહંત પરિવાર આપી જાણકારી. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામોમાં એક એવું યાત્રાધામ ચોટીલામાં પરંપરા મુજબ ઘણા વર્ષોથી નાળિયેરના કાચલા તેમજ તેમની છાલનો ઉપયોગ કરી હોલિકા દહન કરવામાં આવે છે. તારીખ ચોવીસના રોજ સંધ્યા આરતી બાદ હોલિકા દહન કરવામાં આવશે. સૌપ્રથમ ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પર હોલિકા દહન બાદ આશરે વીસ કિલોમીટરના અંતરે આવેલા સિત્તેરથી વધુ ગામોમાં હોલિકા દહન કરવાની પરંપરા ચાલતી આવી છે. હોલિકા દહન બાદ જે દિશામાં હોળીની ઝાર પરથી આવતું વર્ષ કેવું રહેશે તેવી ભક્તજનોમાં માન્યતા છે. તારીખ ચોવીસને રવિવારને ફાગણ સુદ પૂનમના દિવસે વહેલી સવારે બે કલાક અને ત્રીસ મિનિટે ડુંગર પર આરોહણ કરવા માટે મંદિરના દ્વાર ખોલવામાં આવશે. વહેલી સવારે ત્રણ કલાક તારીખ ચોવીસને રવિવારના રોજ ડુંગર પર બિરાજતા ચામુંડા માતાજીની આરતી મહંત પરિવાર દ્વારા ઉતારવામાં આવશે.
જય માતાજી. દર્શને આવતા સર્વે યાત્રિકોને જણાવવાનું કે આવનારી પૂનમ એટલે કે ફાગણ સુદ પૂર્ણિમા, જેને આપણે હોળીના પર્વ તરીકે મનાવીએ છીએ, જે ચોવીસ ત્રણ બે હજાર ચોવીસના રહેશે. આદિ અનાદિકાળથી ચાલી આવતી પ્રણાલી મુજબ મુખ્ય મંદિર પર્વત પર પ્રગટમાં ચામુંડાના દ્વારે પૌરાણિક અને નિજ મંદિર આવેલ છે, ત્યાં હોલિકા દહન ચોવીસ ત્રણ બે હજાર ચોવીસને રવિવારના સંધ્યા આરતી બાદ કરવામાં આવશે. જય માતાજી. મા ચામુંડા આપ સૌની મનોકામના પૂર્ણ કરે.
વિક્રમસિંહ જાડેજાનો report S nine news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.